હાલો, આજે ડીપીએસથી છાણ નાખવા જવાનું છે ઓટો સ્ટેરિંગથી વાદળી. જોઈ લ્યો, કેમ બાકી ફાટામાં લાંબો થા. હા. વાંહે ડમરીના ગોટા ગોટા કાઢે હો. કાંઈ દેખાવા મળ્યું નહીં વાહ. લાંબો થા હો, ફાટો આખો મજા જ આવ્યા રાખે. 70 પ્લસ વીઘા કાઢવાનું છે, 70 પ્લસ આજ ફાટામાં. ઓલા શેઢેથી આ શેઢે 2 મિનિટે ટ્રેક્ટર ઉગે. કેટલી? 2 મિનિટ. હા, સાહેબ, વાહ હે. લીમડો દેખાય ત્યાં જ શેઢો હે. ખેતર રાખ્યું હે. 10 વાગે ત્યાં કાઢવાનું. બાકા જીકી, બાકા જીકી બોલાવીને લઈને બાજુ. જોઈ લ્યો, ફાટો કેમ લાગે? લેવલે લેવલ જમીન હો. હાલો, અડધું ખેતર કમ્પ્લીટ. અડધું કમ્પ્લીટ, અડધું બાકી.
હાલો, ખેતર કમ્પ્લીટ. હાલો, હવે અમરેલી ઘરનામાં. આ ખેતર કમ્પ્લીટ. આખે આખું. હા, કમ્પ્લીટ. હાલો, અમરેલી ગામ આવી ગયું હો. રેલગાડી આવી ગયો. હા, રેલગાડી આડી આવી ગઈ. હા, પોગી ગયો અમરેલી આપણા ખેતરમાં. જોઈ લ્યો. આવું ખેતર હે, હમણાં કેવું થઈ ગયું જોઈ લો. જોયું? આવું ખેતર હે. આ ખેતરને આપણે હમણાં ચોખ્ખું કરવામાં આવશે વારી. હા, આપણે ચાલુ કરી દીધું છે. વાંહે કઈ દેખાવા પણ છે નહીં. હા, આટલું છે. હાલો, આપણું ખેતર કમ્પ્લીટ હો. બીજું ખેતર 12 વીઘા કમ્પ્લીટ. લઈ લ્યો, વારીને ચોખ્ખું કરી દીધું ને. ગૌતમ કંપની.
નવા ખેતરમાં ચાલુ કરી દીધું હો, મીણાવાળામાં. 12 વીઘા હે ઝીણાવાળું. ઝીણાવાળામાં મજા આવે જો, નહીં ધૂળ કે નહીં કાંઈ, મોજે મોજ. એક, બે ને ત્રણ હે. હાલો, 12 વીઘા કમ્પ્લીટ હો. હવે બપોરા કરીએ, બપોરા કરીને પાછું આવી ગયો ને બાકી પાછો. આપણે જમીન આવી ગયા, એ નવા ખેતરમાં ચાલુ કરી દીધું હે ઘઉં વાળામાં. જો, આટલું આવી ગયું હે, આમ બાકી હે. આપણું ખેતર કમ્પ્લીટ થઈ ગયું હે. હવે 70 વીઘા ઉપર કાઢ્યું. 70 વીઘામાં કેટલું ડીઝલ આવે એ કમેન્ટ કરજો. ડીઝલનો કાંટો તૂટી ગયો હે. બધો કે જાય એટલે ડીઝલનો કાંટો અને બે કાંટા નવો નાખવાના હે. લઈ લ્યો આપણો ફાટો મારેલો. કેમ લાગ્યો બાકી? 70 વીઘા, 70 વીઘા ઉપર મારી દીધો. કેવો લાગ્યો કમેન્ટ કરજો અને કેટલું ડીઝલ આવે એ કમેન્ટ કરજો. 70 વીઘા ફાટો કમ્પ્લીટ પૂરો. આવડું ખેતર લાંબુ છે. અહીંથી માંડી એ તો આ લગી છે.